પોરબંદરના બોખીરામાં ગરીબો માટે બનાવાયેલા 2448 ફ્લેટની આવાસ યોજનામાં અનેક જગ્યાએ બાંધકામ નબળા થયા છે અને અવારનવાર છતમાંથી પોપડા પડે છે. 51 નંબરના બિલ્ડિંગમાં તો પિલર જર્જરિત બની ગયા છે અને ગમે ત્યારે પત્તાના મહેલની માફક આ બિલ્ડિંગ પડી જાય તેવું જણાઈ રહ્યું છે. મહાનગરપાલિકાનું તંત્ર લોકોનો જીવ જાય તેની રાહ જોઈ રહ્યું છે કે શું, તેવા સવાલ સાથે મનપાના મ્યુનિસિપલ કમિશનર અને એન્જિનિયર શું કહી રહ્યા છે તેમ જણાવીને આ વિસ્તારના લોકોએ રોષ વ્યક્ત કર્યો છે અને વહેલી તકે સમારકામ કરાવવામાં આવે તેવી માંગ કરી છે.
સિયારામ. હવે આજે આપણે આવાસ યોજનાના 51, બિલ્ડિંગ નંબર 51 અને રૂમ નંબર 17 18 પાસે એક પિલોરની તમે હાલત જોઈ રહ્યા છો, કેવી જર્જરિત હાલતમાં છે. અને અહીંના સ્થાનિક લોકોને મેં પૂછ્યું કે અહીંયા આ વર્ષ દોઢ વર્ષથી આપણે પિલોરની હાલત આટલી આવી જર્જરિત છે અને ઉપર છતની પણ એવી જ હાલત છે. બસ વહેલી તકે આ છતનું છે ને સમારકામ, આપણે પિલોરનું સમારકામ થઈ જાય તો સારું, કેમ કે આગળ જતાં કોઈ અકસ્માત ના થાય, કોઈનું મૃત્યુ ના પામે. કેમ આ અને અહીંના લોકોને પૂછ્યું તો કે આપણે મહાનગરપાલિકાના જે આપણે એન્જિનિયર લોકો છે, 4-5 વખત આવીને જોઈ ગયા છે, પણ કોઈ જાતનો કોઈ એક્શન લેવામાં ન થયું, કોઈ જાતનું સમારકામ થયું જ નથી. જો બસ વહેલી તકે થઈ જાય તો સારું, બાકી આગળ ગમે એ અકસ્માત થશે ને કોઈનો જીવ જશે તો એની જવાબદારી કોણ લેશે? બસ વહેલી તકે આ થઈ જાય તો સારું.